નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું તમારું જોબ ક્રેક ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરાયેલ ભરતી વિશે. જાહેરાત ક્રમાંક 361/2025-26. પોસ્ટનું નામ છે નર્સ પ્રેક્ટિશનર ઇન મિડવાઇફરી વર્ગ 3. ચાલો આપણે જોઈ લઈએ વિગતવાર માહિતી. જો તમે ચેનલ પર નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને પણ પ્રેસ કરજો, કેમ કે અમે લાવતા રહીએ છીએ આવી નવી નવી ભરતીઓની માહિતી. ચાલો વીડિયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ વાત કરી લઈએ, પોસ્ટનું નામ નર્સ પ્રેક્ટિશનર ઇન મિડવાઇફરી વર્ગ 3, કુલ જગ્યાઓ 16. અગત્યની તારીખની વાત કરી લઈએ તો ફોર્મ ભરવાની તારીખ છે 16/10/2025થી બપોરે 2 વાગે ચાલુ થશે અને છેલ્લી તારીખ છે 30/10/2025 રાત્રિના 12 વાગ્યા સુધી તમે ફોર્મ ભરી શકશો. અરજી ઓનલાઈન કરવાની રહેશે. ત્યારબાદ આપણે જગ્યાની વિગતવાર માહિતી જોઈ લઈએ. કુલ 16 જગ્યાઓ છે. બિન અનામત વર્ગ માટે 8 જગ્યા, આર્થિક રીતે નબળા વર્ગ માટે એક જગ્યા, અનુસૂચિત જાતિ માટે એક જગ્યા, અનુસૂચિત જનજાતિ માટે બે જગ્યા, શારીરિક અને સામાજિક રીતે શૈક્ષણિક પછાત વર્ગ માટે ચાર જગ્યા, બિન અનામત એટલે સામાન્ય માટે બે જગ્યા. ટોટલ 16 જગ્યા ઉપર ભરતી છે. ત્યારબાદ આપણે વાત કરી લઈએ વયમર્યાદાની. વયમર્યાદામાં વાત કરીએ તો 30/10/2025ના રોજ ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ ન હોવી જોઈએ. છૂટછાટની વાત કરી લઈએ, સામાન્ય કેટેગરીની મહિલાઓ માટે 5 વર્ષની છૂટછાટ છે. અનામત કેટેગરીના પુરુષ માટે 5 વર્ષની છૂટછાટ છે. અનામત કેટેગરીના મહિલા ઉમેદવારો માટે 5 + 5 10 વર્ષની છૂટછાટ છે. સામાન્ય કેટેગરીના દિવ્યાંગ મહિલાઓ માટે 15 વર્ષની છૂટછાટ છે. અનામત કેટેગરીના દિવ્યાંગ પુરુષો માટે 15 વર્ષની છૂટછાટ છે. માજી સૈનિક ઉમેદવારોનું વિવાહ જે ફરજ બજાવેલ છે તે સમયગાળા દરમિયાન ઉપરાંત 3 વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. ત્યારબાદ આપણે વાત કરી લઈએ પગાર ધોરણની. પગાર ધોરણની વાત કરીએ તો સાતમા પગાર પંચના 34,500થી 1,12,400 સુધી લેવલ 6ના પગાર ધોરણની નિયમિત નિમણૂક મેળવવા પાત્ર રહેશે. ત્યારબાદ આપણે વાત કરી લઈએ શૈક્ષણિક લાયકાત વિશે. તેમાં તમારે બીએસસી nursing માન્ય યુનિવર્સિટીમાંથી પાસ કરેલું હોવું જોઈએ. ત્યારબાદ છે પોસ્ટ બેઝિક બીએસસી nursing, તે પણ માન્ય યુનિવર્સિટીમાંથી પાસ કરેલું હોવું જોઈએ. તેમજ જીએનએમ એટલે જનરલ nursing એન્ડ મિડવાઇફરીનો કોર્સ માન્ય યુનિવર્સિટી દ્વારા કરેલો હોવો જોઈએ, તો તમે આ ફોર્મ ભરવા માટે ઇલિજિબલ છો. ત્યારબાદ Post Basic Diploma in Nurse Practitioner મિડવાઇફરીનો પણ કોર્સ માન્ય છે. આ બધા કોર્સમાંથી કોઈ પણ એક કોર્સ કરેલો હોવો જોઈએ, તો તમારાથી ઓનલાઈન એપ્લિકેશન થઈ શકે છે. ત્યારબાદ આપણે વાત કરી લઈએ કોમ્પ્યુટરની જાણકારી વિશે. ઉમેદવાર રાજ્ય સરકારના સામાન્ય વહીવટી વિભાગના 13/8/2008 તેમજ 18/3/2016ના ઠરાવ TR R 10/2007/120 320. નક્કી કરેલા અભ્યાસક્રમ મુજબ કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ ધરાવતા હોવા અંગેનું કોઈપણ તાલીમ સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ અથવા સરકાર માન્ય યુનિવર્સિટી અને સંસ્થાના કોમ્પ્યુટરનું જ્ઞાન ડિપ્લોમા, ડિગ્રી સર્ટિફિકેટ પાસ કરેલું હોવું જોઈએ. આ હતી કોમ્પ્યુટરની જાણકારી. ત્યારબાદ આપણે વાત કરી લઈએ, ફોર્મ તમારે ઓનલાઈન જ ભરવાનું રહેશે. ojas.gujarat.gov પર જઈ ઓનલાઈન એપ્લિકેશનમાં જવાનું, ત્યારબાદ અપ્લાયના ઓપ્શન પર ક્લિક કરીને તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. પરીક્ષા ફીની વાત કરી લઈએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા 17/12/2021ના જાહેરનામા મુજબ બિન અનામત વર્ગ માટે પરીક્ષા ફી 500 રૂપિયા છે અને અનામત વર્ગમાં તમામ કેટેગરીની મહિલાઓ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય દિવ્યાંગ ઉમેદવારો માટે પરીક્ષા ફી 400 રૂપિયા રહેશે. આ હતી પરીક્ષા ફીની માહિતી. જનરલ માટે 500 રૂપિયા અને અન્ય માટે 400 રૂપિયા ચલણ છે, જે તમારે ફોર્મ ભર્યા પછી ભરવાનું રહેશે. ત્યારબાદ આપણે વાત કરી લઈએ પરીક્ષા પદ્ધતિની. પરીક્ષા પદ્ધતિમાં ટોટલ બે પેપર રહેશે 100 100 માર્ક્સના. આ હતી ભરતી વિશે સંપૂર્ણ માહિતી. જો તમને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ફરી એકવાર ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.